હરખો બે. એ મોટા.
હા.
હવે તો મારી હગાઈ થઈ જાહે ને?
લે, કેમ?
શું કેમ? અરે, મને નોકરી લાગી ગઈ અને મારે પગારે ચાલુ થઈ ગયો.
એમ? કેટલો પગાર આપે છે?
આખા એક દિવસના 200 રૂપિયા આપે છે, 200 રૂપિયા.
હે, એક આખા દિવસના 200 રૂપિયા? તો તો મોટા, એમાં હગાઈ તો ન થાય, પણ ઘરઘરણું થાય, ઘરઘરણું. ઘરઘરણું.
એ ભૂરા, કઈ તારું લેસન બતાય મને.
સાહેબ, એમાં એવું છે ને, આજ લેસન નથી થયું.
આજે લેસન નથી કર્યું? એટલે આ તને દરરોજ આટલો એટલો મારું છું તો એ લેસન કરીને કેમ નથી આવતો મારું?
એમાં સાહેબ એવું છે ને, હે, કે હું લેસન કરીને આવું, હે, તો તમારા ઘરે તમારું અને તમારી પત્નીનું બાંધવાનું થયું હોય તો એનો ખાર તમે કોના ઉપર ઉતારો? એટલા માટે હું લેસન કરી નથી આવતો અને તમારો માર ખાઈ લઉં છું.
વાહ ભૂરા વાહ, તું એક જ મારી ફિલિંગને સમજી શકસ હો. સમજો, આજથી તું આખા ક્લાસનો મોનિટર. જા, બેસી જા. હાલે લાવ, તારું લેસન લાવ ફટાફટ. એ મોટા.
હા.
આ ભણી ગણી તું મોટો થઈને શું બનીશ?
ડોક્ટર.
એમ? પણ આ ડોક્ટર બનવા માટે તો કેટલું બધું વાંચવું પડે અને કેટલું પાકું કરીને તૈયારી કરવી પડે.
એનું તો હું ટેન્શન લે, મેં બધું પાકું કરી વાળ્યું ને બધી તૈયારી કરી વાળી, A to Z.
એમ?
ઘટે જ નહીં.
એમ?
હા.
તો બોલ જોઈ, આ ડોક્ટર બનવા માટે તે શું તૈયારી કરી?
સોરી, તમે આવવામાં થોડું મોડું કરી દીધું એટલે હું એમને નથી બચાવી શક્યો.
अबे साले।
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
કોકને મારી નાખી.
આવ્યો.
એટલે આ કેટલું લાઇટ બિલ આવે છે? આ કાંઈક થોડુંક ઓછું આવે એવું કરો.
એલા ભાઈ, તો ચાય પાણી ના થાય હો.
થઈ જાહે ને?
પાકું. થઈ જાય. હલો, હલો, જીઈબી ઓફિસ. હા, મોટાનું થાંભલેથી કનેક્શન કાપી નાખજો ને, લાઇટ બિલ વધારે આવે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।